એસટી પોઈન્ટ બાબરા શૌચાલય વાપરવા માટે શુલ્ક વસૂલવામાં આવેલ છે. મહિલાઓ શૌચાલયનો ઉપયોગ કરવા માટે પણ 5થી 10 રૂપિયા જેવી તગડી ફી વસૂલવામાં આવે છે. સફાઈના બહાને પેસેન્જરો લૂંટાઈ રહ્યા છે.
મિત્રો, હું છું પ્રિયા માધવાણી. આજે આપણે આવ્યા છે બાબરા એસટી ડેપોએ. ભાઈ, તમે વોશરૂમના કેમ પૈસા લો છો?
હવે નહીં લઈ બેન.
હવે નહીં લઈ, પણ એ તો ફ્રી સેવા છે.
હા, કાંઈ વાંધો નહીં, હવે ફ્રી કરીશું બસ.
તો તમે શું કામ લ્યો છો?
સાફ સુફ કરવી છે બેન.
સાફ સુફ પણ પૈસા તો ન લેવાય ને ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં.
અહીંયા બોર્ડ પણ માર્યું છે, પે એન્ડ યુઝ. જવામાં કેમ પૈસા લેવામાં આવે છે?
આમ તો અત્યારે પ્રાઇવેટ થઈ ગયું છે.
પ્રાઇવેટ?
પ્રાઇવેટ નગરપાલિકાના આમ પૈસા નથી લેવાના, નથી લેતા, પણ નગરપાલિકાના અંડરમાં આવે છે, બરાબર? એટલે એ કોઈ રૂપિયો 2 રૂપિયા લેતા હોય કદાચ સાફ સફાઈ સાફ સફાઈ માટે લેતા હોય કદાચ.
5 રૂપિયા લે છે. સાફ સફાઈ માટે પણ એ તો ફ્રી સેવા છે ને.
સાફ સફાઈ માટે કદાચ લેતા હોય. એમાં તમે જોવો તો કે લેડીઝ અંદર જાય અને કેટલું ખરાબ કરે છે એની સાફ સફાઈ, એના કોઈ શૌચાલયનો કોઈ પગાર નથી આપતા.
તો પગાર નથી આપતા, પણ ફ્રી શૌચાલય હોય.
આ ફ્રી શૌચાલય.
બાબરા એસટી પોઈન્ટમાં સીસીટીવી કેમેરા લગાવેલ ન હોય, કોઈ પણ અઘટિત ઘટના બનશે તો જવાબદારી કોની? રોજબરોજની ઘટનાઓમાં ખીચા કાતરું, ચોરી જેવા બનાવ બનતા હોય છે. તેના માટે સીસીટીવી હોવા જોઈએ. સીસીટીવી લગાવવા જનતાની માંગ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયા માધવાણી. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. આજે અમે આવ્યા છે બાબરા એસટી બસ ડેપોએ, જ્યાં સીસી કેમેરાની સુવિધા નથી, પ્લસ શૌચાલયના પૈસા લેવામાં આવે છે. કાલ સવારે કદાચ અહીંયા કોઈ ચોરીની ઘટના બને કે કોઈ સ્ત્રીની કોઈ પણ બાબતની કાંઈ ઘટના બને તો જવાબદાર કોણ રહેશે? સીસી કેમેરા નથી, બરાબર? તો શું થશે? એટલે
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.